શામળાજીમાં કૃષ્ણ જન્મોત્સવ ભક્તિ અને ઉલ્લાસનો અદ્ભુત સંગમ. અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે અનેરો ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે શામળાજીનું પ્રખ્યાત શામળિયા ભગવાનનું મંદિર ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે સવારથી જ ભક્તો શામળીના મંદિરમાં દર્શન માટે ઉમટ્યા હતા. મંદિરના પૂજારીઓ દ્વારા શ્રીકૃષ્ણની મૂર્તિનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને રેશમી વસ્ત્રો અને ઝવેરાતથી સજાવવામાં આવ્યા હતા. ભક્તોએ ભજન, કીર્તન અને શ્રીકૃષ્ણની લીલાઓનું ગાન કરીને ભક્તિરસમાં ડૂબી જવાનો આનંદ માણ્યો. મંદિર પરિસરમાં શ્રીકૃષ્ણની બાળ લીલાઓ અને રાસલીલાનું નાટ્ય રૂપે પ્રદર્શન પણ યોજાય છે, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શ્રીકૃષ્ણના જન્મની ખુશીમાં ઝૂલનોત્સવ અને દહીંહાંડીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શામળાજીના આસપાસના ગામના લોકો પણ આ ઉજવણીમાં જોડાયા હતા, જેનાથી સમગ્ર વિસ્તાર શ્રીકૃષ્ણની ભક્તિમાં રંગાઈ ગયો હતો. શામળાજીની આ જન્માષ્ટમી ઉજવણી ભક્તોના હૃદયમાં શ્રીકૃષ્ણની ભક્તિ અને આનંદનો સંદેશ ફેલાવે છે. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.